આપણે નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય સોનલમાં, જય ખોડિયારમાં. આપણે તો નીકળી ગયા બગદાણાથી, હવે અત્યારે નીકળી ગયા. હવે આપણે જવાનું છે ડાયરેક્ટ ભગુડા. ભગુડા જવું છે. હવે અહીંથી ડાયરેક્ટ નીકળવાનું છે ભગુડા. અહીંથી 18 કિલોમીટર જેવું થાય, 14-15 કિલોમીટર જેવું થાય.
14-15 કિલો.
હાલો, હવે આપણે નીકળી ગયા. આ માવો ખાઈ લે એટલી વાર. આપણા ઘેરના ઓલા માવાનું બહુ
મજા ખાય પણ માવો કાઠિયાવાડી કહેવાય યાર, માવા
માવા પેલા, પછી બીજું બધું પૂઠું. હાલો તો નીકળી જાય. ગાડી આવી. હાલો ભાઈ, બહાર કાઢો. હાલો તો આગળ મળીએ. નીકળી ગયા બગદાણા આ જો આ સાઈડમાં બગદાણા રહી ગયું. આનું કરા આપણે આનું કરા નીકળી ગયા. છોકરે પડે ત્યાંથી વળવાના વળીને આપણે નીકળી ગયા. હાલો હવે ડાયરેક્ટ મળીએ ભગુડા. ગાડી લગાડી દીધી સાઈડમાં. હાલો તો હવે આપણે જઈએ. અત્યારે દુકાન બુકાન બંધ છે અત્યારે દુકાનો, એટલા માટે કે આપણે વહેલા સવારે વહેલા પૂગી ગયા એટલે દુકાનો જો આ બેગ ખુલી ગયું, બેગ બંધ છે. અહીં દર્શન કરી લો. અંદર તો ઉતારવાનું મનાય છે એટલે અહીંથી દર્શન કરી લો. એ પ્રકાશભાઈ જાય. હાલો તો આપણે દર્શન કરી લઈએ અને પછી મળીએ આગળ. ફાઇનલ મિત્રો આપણે પૂગી ગયા. અહીં જો આખું ગ્રાઉન્ડ છે, એનું પ્રકાશભાઈ ફોટા પાડતા હતા. અહીં જો આપણે દર્શન બર્શન કરીને આવી ગયા ફરવા માટે. પ્રકાશભાઈ ફોટા પાડી દઈએ, પછી ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા અહીંયાથી. હાલો તો આગળ જઈને મળીએ. આપણે અહીંથી નીકળી ગયા ને હવે આપણે જવાનું છે ગળધરા ખોડિયારમાંના મંદિર છે. તો આપણે નીકળી ગયા. હવે ડાયરેક્ટ આપણે ગળધરા જ મળીશું. નકર પછી બ્લોક થઈ ગયા લાંબો. એટલે જો આપણે દેખાડી દઈએ. તો ફાઇનલ મિત્રો આપણે ભૂગી ગયા સાવરકુંડલા બાપા સીતારામમાં ખાવા માટે. હવે તો ખાઈને પછી મળીએ. મિત્રો આપણે ગળધરા ભૂગીવા આવી ગયા. મંદિર જો 4.5 કિલોમીટર ગળધરા. થાકી ગયા હવે તો આપણે. આ ભાઈ હાકી હાકી થાકી ગયા. ગાડી આવી.
પછી ગોધીમાં જવાનું છે. ગોધીમાં જો આ ખોડિયાર ડેમ છે. જોવા આ માતાજીનું મંદિર છે. આ જોવા કાંઈમાં ફાઇનલી આપણે પહોંચી ગયા. આ જો રસ્તો છે જવાનો, ત્યાં મંદિરે જવાનો. અહીંયા પર જંગલ જ જંગલ છે ચારે તરફ. જો આ હવે ડેમ દેખાય છે. રસ્તો કેમ બાકી એવી છે ને, કાલે જ બનાવ્યો રસ્તો, કાલે જ રસ્તો એવી છે, કાલે જ બનાવ્યો.
હા, ગીર છે મોટા. ગીરમાં રસ્તો એમ જ હોય.
આ એવી રોડ આવી ગયો.
પણ આ મંદિરનો રસ્તો છે, મંદિર માટે બનાવેલો છે.
મંદિરમાં મંદિર. મિત્રો, આપણે પૂગી ગયા મંદિર. જો ગાડી ભાઈ અંદર લગાડી છે. જરાક આપણે વાર બાર સેટ કરી લઈએ. આ જો ગાડી મૂકવા પાર્ક કરવા ગયો. ગાડી સર્વિસ કરાવે, ગાડીને હાલી જ બગાડી નાખી. લઈ લે ચશ્મા બસમાં, જાણે વીઆઈપી નો દીકરો કેમ હોય એની ગળે ચશ્મા બસમાં જોવું હોય જોઈ. ઓહો ઓહો પા, અરે પા, અરે ને આપણે ને આમ ગમે એમ આપણે હાલે. હાલો તો હવે અંદર જઈએ.
હા, જાઓ તમે અંદર જાઓ.
થઈ ગયા જોવા. ઓલો તો આપણે મૂકીને ભાગી ગયો. જો આ ડેમ, જો આ ડેમ છે આખો. એ તો મૂકીને ક્યાંક ચડાવી ગયો. ત્યાં ભાગી ગયો, મને નથી ખબર. દર્શન કરવા ગયો કે ક્યાં. હાલો એને ફોન કરીને પૂછી લઈએ દર્શન કરવા.
હમણાં જાય બાને અહીંયા લઈ.
નીકળી ગયા ને તો ત્યાં વીડિયો ઉતારા એમ નતો. તો આપણે હેઠળ જઈએ. હા, શરદી જેવું કરી નાખ્યું, થાકવી નહીં. ઢીંગલો બીંગલો નથી લેવો ને તમારે ગિફ્ટમાં? તું મને ખબર છે.
ક્યાં ખબર છે?
કાંઈ નહીં, તમે નથી લેવાના ને ઢીંગલો બીંગલો? ઢીંગો બીંગો નથી લેવાનો તો વાંધો નહીં, તો કંઈ નક્કી ન કરે. આ જો ડેમ જતો રસ્તો. સારી કરો, જંગલ જ જંગલ છે ને. ઓય, આવે તો મજા આવે. જો મારા કલેજા, આ વાળ બાળને જો ખાય. હાલો તો આગળ મિત્રો, આપણે હેઠળ મંદિરે પૂગી ગયા, દર્શન કરી લો. હાલો તો મિત્રો, આપણે ઓલો ધોધ પડે ત્યાં જઈએ, જમાવટ કરવાની છે આપણે. આ જો, હાલો તો આપણે આ પૂગી ગયા. આ જો આવા આવા માત્ર જવાનું છે. આ જો આમ જાય હજી પાણી. અહીંથી આમ ઓલો નતો ડેમ, ત્યાંથી આવે. આ ધોધ પડે. હાલો તો ફોટા બોટા પાડીને પછી મળી. મિત્રો, આપણે અહીંથી નીકળી ગયા. જો આ મંદિર છે ખોડિયાલમાંનું. ને આપણે ઓલા મગર તો નથી અત્યારે, મગર તો મરી ગયો. નકર પેલા આ આરતી થતી ત્યાં મગર અહીં આવતો આરતી ટાણે બે બે ટાઈમ. હવે તો મગર નથી અત્યારે, મગર મરી ગયો. જો આ એનો ડેમ છે, જો પાણી ઓવરફ્લો થાય અત્યારે તો. હાલો તો હવે આપણે અહીંયાથી નીકળી ગયા, સંપલ પહેરી લઈએ. વાર ગયા. હાલો તો આપણે સંપલ પહેરીને નીકળી. મિત્રો, મોટું મંદિર છે આ ખોડિયારમાંનું મોટું મંદિર આ.
જો આ મોટું મંદિર છે આપણે ખોડિયાલમાં. આખો જો અહીં ફોટા પાડે. હાલો તો મિત્રો, આપણે ફાઇનલ અહીંથી નીકળી ગયા. પ્રકાશભાઈ ગાડી લઈ લીધી. ચશ્મા દેવી જો હે. હાલો તો પછી ચશ્મા એને દઈ દીધી આપણે. હાલો તો અહીંથી નીકળી ગયા. હવે આગળ આપણે મોણિયા મળીએ ડાયરેક્ટ. ફાઇનલી મિત્રો, આપણે મોણિયા પૂગી ગયા. નાગબાઈ માના મંદિર.
મંદિરનું કામ ચાલુ લાગે.
હે, એ તો કામ ચાલુ છે, મંદિરનું કામ ચાલુ છે.
હાલ તો ભાઈ, મંદિરનું કામ ચાલુ,
એટલે હવે અહીં તો
દર્શન થાય એવું છે નહીં.
દર્શન થાય એવું નથી. હવે તો હાલો ભાગી જાય ગોધમાં. હાલો તો આ મંદિરનું કામ ચાલુ છે, તો હવે આપણે નીકળી જાય ગોધમાં પાછા. કાંઈ તો નથી દર્શન થાય.
દર્શન કર્યા છે.
હાલો તો નીકળી ગયા આપણે હવે. હા તો ફાઇનલ મિત્રો, આપણે જામકા ગામમાં પૂગી ગયા. જામકા ગામ જામકા છે. ફાઇનલ મિત્રો, આપણે જામકા ગામમાં પૂગી ગયા ને હવે આજે જામકા ગામનો નજારો.
સેમરાળા.
હા,
સેમરાળા.
સેમરાણા.
હા,
હાલો ભાઈ, સેમરાણા ગામમાં પૂગી ગયા જામકાનું.
હવે આના પછી જ આમ આવે.
મને ગામનું નામ નથી ખબર, મને ગામનું નામ ખબર છે એટલે આ કે પાસે નથી આવતું. સેમરાણા, સેમરાણા. ઓહો, રસ્તો ડેન્જર આવી ગયો. હાલો આપણે ફુગવા આવ્યા. ફાઇનલી ફુગવા આવી ગયા. હવે જો ત્યાં જાય રસ્તો આવી લગભગ ઘેર પહોંચી તો તડકા ખાઈ ખાઈને મરી ગયો. જઈ લીધી કૂતરાને જમાવટ છે ને. અહીંયા જો નદી પાણી. હાલો તો બોર્ડ આવી ગયો.
હા, તે થોડા વાત કરી.
હાથ તો ભાઈ રે,
હાથ નો રે, કાનમાં આવે.
હાથ તો આપણે પેલા હોય. હાથ ને તે બ્લોગર હાથ ને તે હોય અત્યારે.
આપણે કેમ એમાં જ
આજે રસ્તો આવી ગયો. અહીંયાથી દેખાય તો થાય, અહીંયાથી તો નથી દેખાતું. અહીંયા જંગલ જ જંગલ.
આપણે જ્યાં જ આખાઈમાં એવી જગ્યાએ જંગલ જ જંગલ છે આખાઈમાં. ફાઇનલ મિત્રો, પૂગી ગયા આપણે, અંદર એન્ટર થઈ ગયા. હા, જો પૂગી ગયા આપણે. હા, આજે આપણો ગેટ આવી ગયો. આપણે જવાનું છે મોટરસાયકલ લઈને. આપણે મોટરસાયકલ લઈને નીકળીએ. ઓહો ઓહો ઓહો, જવા દે, જવા દે, જવા દે, જવા દે. અહીંથી જો આખું દેખાય છે સારી સરસ. અહીંયા કામકાજ ચાલુ છે અત્યારે. અહીંયા જો આખું દેખાય સારી સરસ. જુનાગઢનો ડુંગર પર દેખાતો હોય ગાત્રાળ. તો ફાઇનલી મિત્રો, આપણે પૂગી ગયા ગોધમા. હાલો, આગળ મળીએ. આપણે પૂગી ગયા ગાત્રાળ મંદિરે ગોધમા. સંપલ ઉતારી નાખ્યા, સડી જાય હોય તારે. ફાઇનલી આપણે પૂગી ગયા મંદિર. આજે મોટો ટંકારો. થાકી ગયા મિત્રો. આ જો ગાત્રામાં મંદિર છે. અત્યારે નહીં દેખાતું. હાલો, આપણે દર્શન કરીને પછી એ વીડિયો ઓલા ફોટા બોટા પાડી લીધા ને હવે જો આગળ નીકળી જાઉં અહીંથી ને આ બ્લોગ હવે હે
સીધા ઘરે, સીધા ઘરે આવે.
હવે આપણે અહીંથી ઘરે જવાનું છે. તો હવે આ બ્લોગને અહીંયા સુધી રાખીએ ને, નકર થઈ જાય મોટું. એટલે હવે વીડિયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો પાછા મળીએ પાછા નવા બ્લોગમાં.
જય માં ગાત્રાળ, જય માં મોગલ.
જય મા ગાત્રા, જય શ્રી રામ.